નમસ્કાર. આજે આપણે ધોરણ આઠના પાઠ્યપુસ્તકના આધારે ભારતની સ્વતંત્રતાની જે લાંબી લડત હતી, એટલે ઈસવીસન અઢારસો પંચ્યાસીથી ઓગણીસો સુડતાલીસ સુધી, એના પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
હા, બિલકુલ. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે આ આખી સફર કેવી રહી, કઈ મુખ્ય ઘટનાઓ બની, કયા નેતાઓ આવ્યા અને કયા વિચારોએ કેને આ આઝાદીની લડતને આકાર આપ્યો.
તો શરૂઆત ક્યાંથી કરીએ? પેલો વિચાર કેવી રીતે આવ્યો કે આપણે સૌ એક દેશ છીએ, એક રાષ્ટ્ર છીએ? કારણ કે પહેલાં તો રજવાડા હતા, અલગ અલગ પ્રદેશો હતા.
સાચી વાત છે. જો, અંગ્રેજો આવ્યા, એમણે આખા દેશમાં એક સરખો કાયદો લાગુ કર્યો, એક જેવું વહીવટીતંત્ર ગોઠવ્યું. પછી રેલવે આવી, તાર ટપાલ આવ્યું, એનાથી લોકો ભૌગોલિક રીતે તો જોડાયા.
હમ એટલે એમના શાસને અજાણતા જ લોકોને જોડવાનું કામ કર્યું.
હા, પણ એની સાથે બીજું પણ થયું. એમનું આર્થિક શોષણ એટલું હતું, ભેદભાવ એટલો હતો કે લોકોમાં ગુસ્સો વધતો ગયો. બધાને થયું કે ભાઈ, આ આપણું શોષણ થઈ રહ્યું છે.
અને પેલી અંગ્રેજી કેળવણી, એનો શું ફાળો રહ્યો?
એ બહુ જ મહત્વનું પરિબળ હતું. જે લોકો અંગ્રેજી ભણ્યા એમને પશ્ચિમના લોકશાહી, સ્વતંત્રતા, સમાનતા જેવા વિચારોનો પરિચય થયો. એમણે જોયું કે દુનિયામાં શું ચાલી રહ્યું છે.
એટલે એમને પોતાના દેશની સ્થિતિ વધારે સમજાઈ.
બરાબર. અને પછી સાહિત્ય, વર્તમાનપત્રો અમ, જે છાપા આવતા હતા, એણે પણ રાષ્ટ્રવાદની ભાવના જગાવી. રાષ્ટ્રવાદ એટલે શું? બસ, પોતાના દેશ માટે તન મન ધન આપી દેવાની ભાવના. દેશ માટે કંઈક કરી છૂટવું.
અને એ સમયે અમુક પુરાતત્વીય સંશોધનો પણ થયા, જેણે ભારતનો ગૌરવશાળી ભૂતકાળ સામે લાવ્યો.
હા, એનાથી લોકોમાં આત્મવિશ્વાસ વધ્યો કે આપણો ભવ્ય વારસો છે. પછી લોર્ડ લિટનના જે કાયદા હતા, પ્રેસ પર નિયંત્રણના, હથિયારબંધીના અને ખાસ કરીને ઇલ્બર્ટ બિલ વિવાદ.
ઇલ્બર્ટ બિલ, એ શું હતું?
એમાં ભારતીય જજને પણ યુરોપિયન આરોપીઓનો કેસ ચલાવવાની સત્તા આપવાની વાત હતી, પણ અંગ્રેજોએ એનો ભારે વિરોધ કર્યો. એનાથી ભારતીયોને સમજાયું કે અંગ્રેજો આપણને સમાન ગણતા જ નથી. આ બધી બાબતોએ રાષ્ટ્રવાદને અમ, ખૂબ વેગ આપ્યો.
અને આ બધી જ જાગૃતિનું પરિણામ એટલે એક સંગઠિત રાજકીય પ્લેટફોર્મ, હિન્દી રાષ્ટ્રીય મહાસભા, એટલે કે કોંગ્રેસની સ્થાપના.
બરાબર. અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો પંચ્યાસી, મુંબઈમાં ગોકુલદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળામાં.
એ ઓ હ્યુમ નામના એક નિવૃત્ત અંગ્રેજ અધિકારીએ પહેલ કરી હતી.
હમ એમના પહેલા પ્રમુખ કોણ હતા?
વ્યોમેશચંદ્ર બેનર્જી. અને પહેલા અધિવેશનમાં લગભગ બોતેર જેટલા પ્રતિનિધિઓ હતા આખા દેશમાંથી.
પણ કોંગ્રેસ પહેલા કોઈ સંગઠનો નહોતા?
હતા હતા પ્રાદેશિક સ્તરે હતા, જેમ કે કોલકાતામાં બ્રિટિશ ઇન્ડિયન એસોસિએશન અને ઇન્ડિયન એસોસિએશન, મુંબઈમાં બોમ્બે એસોસિએશન, ચેન્નઈમાં મદ્રાસ નેટિવ સભા, પૂણામાં પૂના સાર્વજનિક સભા અને આપણે અમદાવાદમાં પણ ગુજરાત સભા હતી. આ બધા પોતપોતાની રીતે કામ કરતા હતા.
તો કોંગ્રેસ આવી એનો શરૂઆતનો અભિગમ કેવો હતો? શું સીધા અંગ્રેજો સામે બાયો ચડાવી લીધી?
ના ના, શરૂઆતનો તબક્કો, જેને આપણે મવાળવાદ કહીએ છીએ, એ બહુ નરમ હતો. એમાં દાદાભાઈ નવરોજી, સુરેન્દ્રનાથ બેનર્જી, ગોપાલકૃષ્ણ ગોખલે, ફિરોઝશાહ મહેતા જેવા નેતાઓ હતા.
હા, મવાળ એટલે નરમ.
સરકારી નોકરીઓમાં ભારતીયોને વધારે તક આપો, લશ્કરી અને વહીવટી ખર્ચ ઘટાડો, ખેડૂતો પર કરવેરાનો બોજ ઓછો કરો અને સિવિલ સર્વિસની પરીક્ષા ઇંગ્લેન્ડની સાથે ભારતમાં પણ લો. આવી બધી માંગણીઓ હતી.
એટલે એ લોકો અંગ્રેજ સરકારના કને ન્યાયમાં વિશ્વાસ રાખતા હતા કે આપણી વાત સાંભળશે.
શરૂઆતમાં એવું જ હતું. એમને એમ હતું કે જો આપણે આપણી વાત યોગ્ય રીતે રજૂ કરીશું તો સરકાર ધ્યાન આપશે. પણ ધીમે ધીમે એ આશા ઠગારી નીવડી.
એટલે પછી પેલા જહાલવાદી નેતાઓનો ઉદય થયો, જેમને લાગ્યું કે આમ વિનંતીઓથી કામ નહીં ચાલે.
બિલકુલ. કોંગ્રેસમાં જ એક વર્ગ એવો ઊભો થયો જેમને આ મવાળ નીતિ પસંદ નહોતી. એમને લાગ્યું છે આ તો ભીખ માંગવા જેવું છે, આપણે આપણો હક માંગવાનો છે, લડવાનું છે.
એમાં મુખ્ય કોણ કોણ હતા? પેલી ત્રિપુટી જાણીતી છે ને?
હા, લાલ, બાલ, પાલ. લાલા લજપતરાય પંજાબ, બાળ ગંગાધર તિલક મહારાષ્ટ્ર અને બિપિનચંદ્ર પાલ બંગાળ. આ લોકો જહાલવાદી વિચારધારાના મુખ્ય નેતાઓ હતા.
એમનું શું માનવું હતું?
એમનું સ્પષ્ટ માનવું હતું કે સરકારના સારા ઈરાદા પર ભરોસો રાખવા કરતાં આપણે આપણી શક્તિ પર વિશ્વાસ કરવો જોઈએ. આપણે સંગઠિત થવું પડશે, આંદોલન કરવું પડશે.
અને ટિળકનું પેલું સૂત્ર તો આજે પણ યાદ છે.
હા તો સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને તે હું મેળવીને જંપીશ. આ નારાએ લોકોમાં, ખાસ કરીને યુવાનોમાં જબરદસ્ત જુસ્સો ભરી દીધો.
ટિળકે વર્તમાનપત્રો પણ શરૂ કરેલા ને?
હા, કેસરી મરાઠીમાં અને મરાઠા અંગ્રેજીમાં. એના દ્વારા એ પોતાના વિચારો લોકો સુધી પહોંચાડતા અને અંગ્રેજ સરકારની આકરી ટીકા કરતા. ગણેશ ઉત્સવ અને શિવાજી જયંતિ જેવા જાહેર ઉત્સવો દ્વારા પણ એમણે લોકોને એકઠા કરવાનું કામ કર્યું.
એટલે કોંગ્રેસમાં જ બે વિચારધારા સ્પષ્ટ થઈ ગઈ હતી, એક નરમ અને બીજી ગરમ.
હા, અને આ ગરમાગરમી વચ્ચે જ અંગ્રેજોએ એક એવું પગલું ભર્યું જેણે આગમાં ઘી હોમવાનું કામ કર્યું.
તમે બંગાળના ભાગલાની વાત કરો છો, ઓગણીસો ને પાંચમાં જે થયા હતા.
બરાબર. વાઇસરોય કર્ઝન, એણે વહીવટી સરળતાનું કારણ આગળ ધર્યું કે બંગાળ બહુ મોટો પ્રાંત છે, એના પર બરાબર ધ્યાન નથી અપાતું.
પણ અસલ હેતુ શું હતો?
ભાગલા પાડો અને રાજ કરો.
એ જ. બંગાળ એ વખતે રાષ્ટ્રવાદી ચળવળનું મુખ્ય કેન્દ્ર હતું અને ત્યાં હિન્દુ મુસ્લિમ એકતા પણ મજબૂત હતી. અંગ્રેજોને એકતા તોડવી હતી, એટલે એમણે પૂર્વ બંગાળ મુસ્લિમ બહુમતી અને પશ્ચિમ બંગાળ હિન્દુ બહુમતી એમ બે ભાગ પાડી દીધા.
આની પ્રતિક્રિયા કેવી આવી? લોકોએ સ્વીકારી લીધું?
અરે, જરાય નહીં. આખા દેશમાં, ખાસ કરીને બંગાળમાં જબરદસ્ત વિરોધ થયો. એને બંગ ભંગ આંદોલન કહે છે. જે દિવસે ભાગલાનો અમલ થયો, સોળ ઓક્ટોબર ઓગણીસો ને પાંચ, એ દિવસને રાષ્ટ્રીય શોક દિન તરીકે મનાવવામાં આવ્યો.
લોકોએ શું કર્યું વિરોધમાં?
બહુ બધું. મોટા પાયે સભાઓ, સરઘસો નીકળ્યા. રવિન્દ્રનાથ ટાગોરના સૂચનથી એ દિવસને રાખી બંધન દિન તરીકે પણ ઉજવ્યો. હિન્દુ મુસ્લિમોએ એકબીજાને રાખડી બાંધીને એકતા બતાવી.
અને પેલું સ્વદેશી અને બહિષ્કાર?
હા, એ આ અ, આંદોલનનું મુખ્ય હથિયાર હતું. વિદેશી માલનો બહિષ્કાર, ખાસ કરીને મેન્ચેસ્ટરના કાપડનો, અને સ્વદેશી માલ અપનાવવાનો સંકલ્પ. લોકોએ વિદેશી કપડાની હોળીઓ કરી.
એટલે આર્થિક ફટકો પણ પહોંચાડવાની કોશિશ કરી.
ચોક્કસ. સાથે સાથે રાષ્ટ્રીય શિક્ષણ પર પણ ભાર મુકાયો. સરકારી શાળાઓ, કોલેજોનો બહિષ્કાર કરીને રાષ્ટ્રીય શાળાઓ ખોલવામાં આવી.
આ આંદોલન સફળ રહ્યું? શું અંગ્રેજો ઝૂક્યા?
હા, આ આંદોલન એટલું જોરદાર અને વ્યાપક હતું કે આખરે ઓગણીસો ને અગિયારમાં અંગ્રેજ સરકારે બંગાળના ભાગલા રદ કરવા પડ્યા. આ ભારતીયોની સંગઠિત શક્તિનો એક મોટો અને યાદગાર વિજય હતો.
પણ શું બધા લોકો આ શાંતિપૂર્ણ વિરોધ, બહિષ્કાર અને સ્વદેશીથી સંતુષ્ટ હતા, કે પછી કોઈને એમ લાગતું હતું કે આનાથી વધારે કંઈક કરવું પડશે?
હા, એક વર્ગ એવો પણ હતો, ખાસ કરીને યુવાનોનો, જેમને લાગતું હતું કે આઝાદી આમ ધીમે ધીમે નહીં મળે. એના માટે તો બલિદાન આપવું પડશે, હથિયાર ઉઠાવવા પડશે, કોઈ પણ ભોગે સ્વરાજ લેવું પડશે.
એટલે અહીંથી શરૂઆત થઈ ક્રાંતિકારી ચળવળોની.
બરાબર. મહારાષ્ટ્રમાં વાસુદેવ બળવંત ફડકેને આ ક્રાંતિકારી પ્રવૃત્તિના પ્રથમ પ્રણેતા માનવામાં આવે છે. પછી પૂણામાં ચાફેકર બંધુઓ દામોદર અને બાલકૃષ્ણ, એમણે પ્લેગ કમિશનર રેન્ડ અને લેફ્ટનન્ટ આયર્સની હત્યા કરી.
વિનાયક સાવરકરનું નામ પણ આમાં આવે છે ને?
હા, વીર સાવરકર. એમણે મિત્ર મેલા નામની સંસ્થા સ્થાપી, જે પછીથી અભિનવ ભારત બની. એમણે લંડનમાં રહીને પણ ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવી. એમનું પુસ્તક અઢારસો સત્તાવન ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ તો અંગ્રેજોએ પ્રકાશન પહેલાં જ જપ્ત કરી લીધું હતું.
બંગાળમાં પણ ક્રાંતિકારીઓ સક્રિય હતા?
ખૂબ જ. અનુશીલન સમિતિ અને યુગાંતર જેવા સંગઠનો હતા. ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકીએ જજ કિંગ્સફોર્ડની બગ્ગી પર બોમ્બ ફેંક્યો. જો કે એમાં કિંગ્સફોર્ડ બચી ગયો અને બીજી બે અંગ્રેજ સ્ત્રીઓ મૃત્યુ પામી. ખુદીરામને ફાંસી થઈ. પ્રફુલ્લ ચાકીએ પકડાઈ જવાના ડરથી આત્મહત્યા કરી લીધી.
ઉત્તર ભારતમાં?
ત્યાં રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન, ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ જેવા ક્રાંતિવીરો હતા. એમણે હિન્દુસ્તાન રિપબ્લિકન એસોસિએશનની સ્થાપના કરી.
કાકોરી ટ્રેન લૂંટની ઘટના આ લોકો સાથે જોડાયેલી છે.
હા, સરકારી ખજાનો લઈ જતી ટ્રેનને કાકોરી પાસે લૂંટીને એ પૈસા ક્રાંતિકારી પ્રવૃત્તિઓ માટે વાપરવાની યોજના હતી. એમાં રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન, રોશનસિંહ, રાજેન્દ્ર લાહિડી વગેરે પકડાયા અને એમને ફાંસી થઈ.
અને ચંદ્રશેખર આઝાદ, એમની પ્રતિજ્ઞા હતી
કે હા, કે હું જીવતે જીવ અંગ્રેજોના હાથમાં નહીં આવું, અને એમણે પાળી પણ બતાવ્યું. અલ્હાબાદના અલ્ફ્રેડ પાર્કમાં અંગ્રેજ પોલીસ સાથેની અથડામણમાં છેલ્લી ગોળી બચતા એમણે જાતે જ પોતાને ગોળી મારી દીધી, પણ પકડાયા નહીં.
આ તો થઈ દેશની અંદરની વાત. શું વિદેશોમાં પણ આવી કોઈ પ્રવૃત્તિ ચાલતી હતી?
ચોક્કસ. લંડનમાં શ્યામજી કૃષ્ણ વર્માએ ઇન્ડિયન હોમ રૂલ સોસાયટી સ્થાપી અને ઇન્ડિયા હાઉસ શરૂ કર્યું, જે વિદેશમાં રહેતા ભારતીય ક્રાંતિકારીઓ માટેનું કેન્દ્ર બન્યું. મદનલાલ ઢીંગરાએ ત્યાં કરઝન વાયલીની હત્યા કરી.
અને મેડમ કામા, એમણે શું કર્યું હતું?
એમણે જર્મનીના સ્ટુટગાર્ટ શહેરમાં આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં ભારતનો પહેલો તિરંગો ધ્વજ ફરકાવ્યો હતો. આ બતાવે છે કે આઝાદીની લડત દેશની સરહદો બહાર પણ લડાઈ રહી હતી.
એટલે એક તરફ મવાળવાદીઓની બંધારણીય લડત, બીજી તરફ જહાલવાદીઓનો સંઘર્ષ અને ત્રીજી તરફ ક્રાંતિકારીઓનો બલિદાનનો માર્ગ. અને આ બધા વચ્ચે ઓગણીસો પંદરમાં એક નવા નેતાનું આગમન થાય છે.
હા, મોહનદાસ કરમચંદ ગાંધી. દક્ષિણ આફ્રિકામાં સત્યાગ્રહનો સફળ પ્રયોગ કરીને તેઓ ભારત પાછા ફર્યા. એમના રાજકીય ગુરુ હતા ગોપાલકૃષ્ણ ગોખલે. ગોખલેની સલાહથી ગાંધીજીએ પહેલા એક વર્ષ આખા ભારતનો પ્રવાસ કર્યો, દેશને સમજવાનો પ્રયત્ન કર્યો.
એમણે આશ્રમો પણ સ્થાપ્યા હતા ને, અમદાવાદમાં?
હા, પહેલા કોચરબમાં અને પછી સાબરમતી નદીને કિનારે આશ્રમ સ્થાપ્યો. એમની લડવાની રીત સાવ અલગ હતી, સત્ય અને અહિંસા પર આધારિત, જેને એમણે સત્યાગ્રહ નામ આપ્યું.
એમના શરૂઆતના સત્યાગ્રહો કયા હતા?
સૌથી પહેલો ચંપારણ સત્યાગ્રહ ઓગણીસો સત્તરમાં. બિહારના ચંપારણમાં અંગ્રેજ જમીનદારો ગળીના ખેડૂતો પર જુલુમ કરતા હતા. તીન કઠિયા પદ્ધતિ હતી, જેમાં જમીનના અમુક ભાગ પર ફરજિયાત ગળી વાવવી પડતી. ગાંધીજી ત્યાં ગયા અને સફળ સત્યાગ્રહ કર્યો.
અને બીજો ગુજરાતમાં પણ થયેલો ને?
હા, એ જ વર્ષે ઓગણીસો સત્તરમાં ખેડા સત્યાગ્રહ. ખેડા જિલ્લામાં પાક નિષ્ફળ ગયો હતો, છતાં સરકાર મહેસૂલ માફ કરવા તૈયાર નહોતી.
ગાંધીજી અને વલ્લભભાઈ પટેલે ખેડૂતોને સત્યાગ્રહ કરવા કહ્યું.
આ ખેડા સત્યાગ્રહથી જ વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય નેતા તરીકે ઉભરી આવ્યા, ખરું ને?
બરાબર. અને આ સત્યાગ્રહ વખતે જ સરકારે જપ્તી શરૂ કરી તો મોહનલાલ પંડ્યા નામના એક કાર્યકરે ખેતરમાંથી ડુંગળીનો પાક ઉખાડી લીધો હતો, જેનાથી ગાંધીજીએ એમને મજાકમાં ડુંગળી ચોરનું બિરુદ આપેલું. આખરે સરકાર ઝૂકી અને મહેસૂલ માફ થયું.
એટલે શરૂઆતના આ બંને સત્યાગ્રહ સફળ રહ્યા. પણ પછી અંગ્રેજો એક કાયદો લાવ્યા જેનો ખૂબ વિરોધ થયો.
હા, રોલેટ એક્ટ ઓગણીસો ઓગણીસ. પ્રથમ વિશ્વયુદ્ધ પછી લોકો રાહ જોતા હતા કે સરકાર કંઈક રાહત આપશે, પણ એના બદલે આ કાયદો આવ્યો.
શું હતું એ કાયદામાં? કેમ એને કાળો કાયદો કહેવામાં આવ્યો?
કારણ કે એ મુજબ સરકાર કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી શકતી હતી અને એના પર મુકદ્દમો ચલાવ્યા વગર એને જેલમાં પૂરી શકતી હતી. મતલબ નો અપીલ, નો દલીલ, નો વકીલ. આ તો નાગરિક સ્વતંત્રતા પર સીધો હુમલો હતો. ગાંધીજીએ એને કાળો કાયદો કહ્યો.
અને આના વિરોધમાં જ પેલી જલિયાવાલા બાગની ભયાનક ઘટના બની.
હા, તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસ, વૈશાખીનો દિવસ હતો. પંજાબના અમૃતસરમાં જલિયાવાલા બાગમાં રોલેટ એક્ટના વિરોધમાં અને ડોક્ટર સત્યપાલ અને ડોક્ટર સૈફુદ્દીન કિચલુ જેવા સ્થાનિક નેતાઓની ધરપકડના વિરોધમાં એક શાંતિપૂર્ણ સભા ભરાઈ હતી.
હમ.
ત્યાં જનરલ ડાયર લશ્કર લઈને પહોંચી ગયો. કોઈ ચેતવણી આપ્યા વગર એણે બાગમાંથી બહાર નીકળવાનો એકમાત્ર સાંકડો રસ્તો રોકી દીધો અને નિઃશસ્ત્ર લોકો પર ગોળીબાર કરવાનો હુકમ આપ્યો.
હે ભગવાન!
દસ પંદર મિનિટ સુધી ગોળીઓ ચાલતી રહી, જ્યાં સુધી દારૂગોળો ખતમ ન થયો ત્યાં સુધી. સરકારી આંકડા મુજબ ત્રણસો ઓગણએંસી લોકો મૃત્યુ પામ્યા અને બારસો ઘવાયા, પણ સાચો આંકડો આનાથી ઘણો વધારે હતો. હજારો લોકો માર્યા ગયા. બાગમાં રહેલો કૂવો લાશોથી ભરાઈ ગયો હતો.
આ તો અકલ્પનીય ક્રૂરતા હતી. આની પ્રતિક્રિયા શું આવી?
આખા દેશમાં સન્નાટો છવાઈ ગયો. હાહાકાર મચી ગયો. આ હત્યાકાંડથી અંગ્રેજ શાસનનો ક્રૂર ચહેરો ખુલ્લો પડી ગયો. ગાંધીજીની અંગ્રેજ સરકારના ન્યાય પરથી શ્રદ્ધા ડગી ગઈ. એમણે પોતાને મળેલો કૈસરે હિન્દનો ઇલકાબ પાછો આપી દીધો.
અને રવિન્દ્રનાથ ટાગોરે પણ?
હા, રવિન્દ્રનાથ ટાગોરે પણ વિરોધમાં પોતાની નાઇટહુડ સરની પદવી ત્યજી દીધી. આ ઘટનાએ આઝાદીની લડતને એક નવી દિશા આપી.
એટલે જલિયાવાલા બાગ પછી ગાંધીજીએ મોટા પાયે આંદોલન શરૂ કર્યું, અસહકારનું આંદોલન.
બરાબર, ઓગણીસો ને વીસમાં. એની પાછળ બીજું એક કારણ ખિલાફત આંદોલન પણ હતું. પ્રથમ વિશ્વયુદ્ધ પછી તુર્કીના સુલતાન, જે મુસ્લિમોના ખલીફા ગણાતા, એમની સાથે અંગ્રેજોએ જે સંધિ કરી એનાથી ભારતના મુસ્લિમો નારાજ હતા. ગાંધીજીએ આ મુદ્દાને હિન્દુ મુસ્લિમ એકતા માટેની તક તરીકે જોયો અને અસહકાર આંદોલનને ખિલાફત આંદોલનનો ટેકો મળ્યો.
અસહકાર એટલે સરકારને સહકાર ન આપવો. એમાં શું શું કરવાનું હતું?
એના બે પાસા હતા. એક હતું ખંડનાત્મક, એટલે કે બહિષ્કાર.
સરકારી નોકરીઓ, ખિતાબો, સરકારી શાળાઓ, કોલેજો, ધારાસભાઓ, સરકારી અદાલતો, વિદેશી કાપડ, આ બધાનો બહિષ્કાર કરવાનો.
અને બીજું પાસું?
બીજું હતું રચનાત્મક, એટલે કે સ્વદેશી અપનાવવું, ખાસ કરીને ખાદી. હાથે કાંતવું, હાથે વણવું, રાષ્ટ્રીય શાળાઓ, કોલેજો, વિદ્યાપીઠો સ્થાપવી, જેમ કે ગુજરાત વિદ્યાપીઠ, કાશી વિદ્યાપીઠ, બિહાર વિદ્યાપીઠ. ગ્રામ પંચાયતો સ્થાપવી, અસ્પૃશ્યતા નિવારણ માટે કામ કરવું, હિન્દુ મુસ્લિમ એકતા મજબૂત કરવી, દારૂબંધી કરવી.
આ આંદોલનને સારો પ્રતિસાદ મળ્યો?
ખૂબ જ. વિદ્યાર્થીઓએ શાળા કોલેજો છોડી, વકીલોએ વકીલાત છોડી, લોકોએ વિદેશી કાપડની હોળીઓ કરી. આખા દેશમાં એક નવો જોશ દેખાયો.
પણ પછી આ આંદોલન અચાનક બંધ કરી દેવામાં આવ્યું, ખરું ને? ચોરી ચોરાની ઘટના પછી?
હા, પાંચ ફેબ્રુઆરી ઓગણીસો ને બાવીસ, ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લાના ચોરીચોરા ગામમાં પોલીસે લોકોના શાંતિપૂર્ણ સરઘસ પર ગોળીબાર કર્યો. એનાથી ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસ સ્ટેશન પર હુમલો કર્યો અને બાવીસ પોલીસવાળાઓને જીવતા સળગાવી દીધા.
ઓહ.
ગાંધીજી અહિંસાના ચુસ્ત હિમાયતી હતા. આ હિંસક ઘટનાથી એમને બહુ દુઃખ થયું અને એમણે તરત જ અસહકારનું આંદોલન પાછું ખેંચી લીધું. ઘણા નેતાઓને એમનો આ નિર્ણય ગમ્યો નહીં, પણ ગાંધીજી પોતાના સિદ્ધાંત પર મક્કમ રહ્યા.
અસહકાર આંદોલન ભલે બંધ થયું, પણ આઝાદીની લડત તો ચાલુ જ રહી. પછી સાયમન કમિશન આવ્યું.
હા, ઓગણીસો ને સત્તાવીસમાં ભારતમાં બંધારણીય સુધારા માટે અભ્યાસ કરવા સર જ્હોન સાયમનના નેતૃત્વ હેઠળ એક કમિશન નીમવામાં આવ્યું. પણ એમાં સાતે સાત સભ્યો અંગ્રેજ હતા, એક પણ ભારતીય નહીં.
એટલે એનો વિરોધ થયો?
જબરદસ્ત વિરોધ. સાયમન ગો બેકના નારા લાગ્યા. લાહોરમાં વિરોધ પ્રદર્શન વખતે પોલીસે લાઠીચાર્જ કર્યો, જેમાં લાલા લજપતરાયની ગંભીર ઈજા થઈ અને થોડા સમય પછી એમનું અવસાન થયું.
લાલાજીના મૃત્યુનો બદલો લેવા માટે જ ભગતસિંહ, રાજગુરુ, સુખદેવે સોન્ડર્સની હત્યા કરેલી ને?
હા, એ જ ઘટનાક્રમ હતો. સાયમન કમિશનના વિરોધ પછી ભારતીય નેતાઓને પડકાર ફેંકવામાં આવ્યો કે તમે બધા પક્ષોને સ્વીકાર્ય હોય એવું બંધારણ બનાવી બતાવો. એના જવાબમાં મોતીલાલ નહેરુના અધ્યક્ષપદે એક સમિતિ બની, જેણે નહેરુ અહેવાલ તૈયાર કર્યો.
પણ સરકારે એ સ્વીકાર્યો નહીં.
ના, એટલે પછી કોંગ્રેસે ઓગણીસો ઓગણત્રીસમાં લાહોર અધિવેશનમાં જવાહરલાલ નહેરુના પ્રમુખપદે પૂર્ણ સ્વરાજનો ઐતિહાસિક ઠરાવ પસાર કર્યો. હવે ધ્યેય માત્ર ડોમિનિયન સ્ટેટસ નહીં, પણ સંપૂર્ણ સ્વતંત્રતા હતું.
અને છવ્વીસ જાન્યુઆરીને સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું.
બરાબર, છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને ત્રીસના રોજ આખા દેશમાં સ્વતંત્રતાના સોગંદ લેવામાં આવ્યા અને એટલે જ પાછળથી આપણા બંધારણનો અમલ પણ છવ્વીસ જાન્યુઆરીથી કરવામાં આવ્યો, એ દિવસની યાદમાં.
આ જ સમયગાળામાં બીજો એક મહત્વનો સત્યાગ્રહ થયો હતો, બારડોલી સત્યાગ્રહ.
હા, ઓગણીસો અઠ્યાવીસમાં સુરત જિલ્લાના બારડોલી તાલુકામાં સરકારે ખેડૂતો પર જમીન મહેસૂલમાં બાવીસ ટકાનો જંગી વધારો ઝીંકી દીધો હતો. વલ્લભભાઈ પટેલે એની સામે ના કરની લડતનું નેતૃત્વ કર્યું.
અને એ સફળ રહી?
ખૂબ જ સફળ. ખેડૂતોએ વલ્લભભાઈના નેતૃત્વમાં ગજબની હિંમત બતાવી. સરકારે દમન કર્યું, જપ્તીઓ કરી, પણ ખેડૂતો ડગ્યા નહીં. આખરે સરકારે ઝૂકવું પડ્યું, મહેસૂલ વધારો પાછો ખેંચવો પડ્યો. અને આ સત્યાગ્રહની સફળતા પછી જ બારડોલીની મહિલાઓએ વલ્લભભાઈને સરદારનું બિરુદ આપ્યું.
એટલે હવે લડત પૂર્ણ સ્વરાજ માટે હતી અને એના માટે ગાંધીજીએ ફરી એક મોટું આંદોલન શરૂ કર્યું.
હા, સવિનય કાનૂન ભંગની ચળવળ, જેની શરૂઆત થઈ ઐતિહાસિક દાંડીકૂચથી.
મીઠાના કાયદાનો ભંગ કરવા માટે.
બરાબર. મીઠા પર સરકારે ભારે કર નાખ્યો હતો અને કોઈને મીઠું બનાવવાની પણ છૂટ નહોતી. મીઠું તો જીવન જરૂરિયાતની જ ચીજ છે, ગરીબ તવંગર બધાને જોઈએ. ગાંધીજીએ આ અન્યાયી કાયદાને તોડવાનું નક્કી કર્યું.
ક્યારે શરૂ થઈ હતી દાંડીકૂચ?
બાર માર્ચ ઓગણીસો ત્રીસ, સાબરમતી આશ્રમથી ગાંધીજી પોતાના ઇઠ્યોતેર સાથીઓ સાથે દાંડીના દરિયા કિનારા તરફ પગપાળાના નીકળ્યા. લગભગ ત્રણસો પંચ્યાસી કિલોમીટરની આ યાત્રા હતી.
રસ્તામાં લોકો જોડાયા હશે ને?
હજારોની સંખ્યામાં. જ્યાં જ્યાંથી કૂચ પસાર થઈ ત્યાં લોકોએ ભવ્ય સ્વાગત કર્યું. આખી દુનિયાનું ધ્યાન આ કૂચ પર હતું. ચોવીસ દિવસ પછી છ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ ગાંધીજી દાંડી પહોંચ્યા અને ચપટી મીઠું ઉપાડીને મીઠાના કાયદાનો ભંગ કર્યો અને કહ્યું, હું બ્રિટિશ સામ્રાજ્યની ઇમારતના પાયામાં લૂણો લગાડું છું.
આ સાથે જ આખા દેશમાં સવિનય કાનૂન ભંગ શરૂ થયો.
હા, ઠેર ઠેર લોકોએ મીઠાના કાયદા તોડ્યા, સરકારી કરવેરા ન ભર્યા, જંગલના કાયદાનો ભંગ કર્યો, દારૂની દુકાનો અને વિદેશી કાપડની દુકાનો સામે પિકેટિંગ કર્યું. ધરાસણામાં સરોજિની નાયડુના નેતૃત્વ હેઠળ મીઠાના અગર પર સત્યાગ્રહ થયો, જેમાં પોલીસે નિર્મમ લાઠીચાર્જ કર્યો.
સરકારે આ આંદોલનને દબાવવા શું કર્યું?
દમનનો કોરડો વીંજ્યો, હજારો લોકોની ધરપકડ થઈ, લાઠીચાર્જ, ગોળીબાર, પણ આંદોલન ચાલુ રહ્યું. આ દરમિયાન લંડનમાં ગોળમેજી પરિષદો પણ ભરાઈ.
શેના માટે હતી એ પરિષદો?
કોંગ્રેસે બહિષ્કાર કર્યો. પછી ગાંધીજી અને વાઇસરોય ઇરવિન વચ્ચે કરાર થયા, ગાંધી ઇરવિન કરાર ઓગણીસો એકત્રીસ, અને ગાંધીજી બીજી ગોળમેજી પરિષદમાં ભાગ લેવા લંડન ગયા.
પણ ત્યાં કોઈ ઉકેલ આવ્યો?
ના, કોમી પ્રશ્ન અને દેશી રજવાડાઓના પ્રશ્ને મડાગાંઠ સર્જાઈ. ગાંધીજી નિરાશ થઈને પાછા ફર્યા અને ફરીથી સવિનય કાનૂન ભંગ શરૂ કર્યો. જો કે આંદોલન ધીમે ધીમે ઓસરતું ગયું.
અને પછી આવ્યું બીજું વિશ્વયુદ્ધ અને એણે ફરીથી પરિસ્થિતિ બદલી.
હા, ઓગણીસો ને ઓગણચાલીસમાં બીજું વિશ્વયુદ્ધ શરૂ થયું. અંગ્રેજ સરકારે ભારતને પૂછ્યા વગર જ યુદ્ધમાં જોડી દીધું. કોંગ્રેસે એનો વિરોધ કર્યો. યુદ્ધની પરિસ્થિતિનો લાભ લઈને આઝાદી માટે અંતિમ લડત આપવાનો નિર્ણય લેવાયો.
એટલે હિન્દ છોડો આંદોલન.
બરાબર.
આઠ ઓગસ્ટ ઓગણીસો ને બેતાલીસ, મુંબઈમાં કોંગ્રેસ મહાસમિતિની બેઠકમાં હિન્દ છોડોનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. ગાંધીજીએ લોકોને કરેંગે યા મરેંગે, કરીશું અથવા મરીશું નો મંત્ર આપ્યો.
પણ સરકારે તરત જ પગલાં લીધા હશે ને?
હા, બીજે દિવસે સવારે ગાંધીજી સહિત બધા મોટા નેતાઓની ધરપકડ કરી લેવામાં આવી. કોંગ્રેસને ગેરકાયદેસર જાહેર કરવામાં આવી.
તો પછી આંદોલન કોણે ચલાવ્યું?
લોકોએ જાતે જ. આ આંદોલન નેતૃત્વ વિહોણું હતું, પણ સ્વયંભૂ હતું. લોકોનો ગુસ્સો ભભૂકી ઉઠ્યો. ઠેર ઠેર હડતાળો પડી, સરઘસો નીકળ્યા.
આ વખતે આંદોલન થોડું હિંસક પણ બન્યું હતું ને?
હા, લોકોએ સરકારી મિલકતોને નિશાન બનાવ્યા, રેલવે સ્ટેશનો સળગાવ્યા, તાર ટપાલના દોરડા કાપી નાખ્યા, સરકારી કચેરીઓ પર હુમલા થયા. કેટલાક વિસ્તારોમાં તો લોકોએ અંગ્રેજ શાસન ઉખાડી ફેંકીને પોતાની રાષ્ટ્રીય સરકાર પણ સ્થાપી દીધી હતી.
આ આંદોલનની અસર શું થઈ?
સરકારે ખૂબ જ કડક હાથે દમન કરીને આંદોલન કચડી નાખ્યું. પણ આ આંદોલને અંગ્રેજ સરકારના પાયા હચમચાવી નાખ્યા. એમને ખાતરી થઈ ગઈ કે હવે ભારતમાં લાંબુ શાસન કરવું શક્ય નથી.
આ જ સમયગાળામાં સુભાષચંદ્ર બોઝ અને એમની આઝાદ હિન્દ ફૌજ પણ સક્રિય હતી. એમની ભૂમિકા શું હતી?
સુભાષબાબુ કોંગ્રેસના પ્રમુખ પણ રહી ચૂક્યા હતા, પણ ગાંધીજી સાથે મતભેદ થતાં એમણે કોંગ્રેસ છોડીને ફોરવર્ડ બ્લોક નામનો નવો પક્ષ સ્થાપ્યો. અંગ્રેજ સરકારે એમને નજરકેદ કર્યા.
પણ એ ત્યાંથી છટકી ગયા હતા.
હા, બહુ નાટકીય રીતે વેશપલટો કરીને એ નજરકેદમાંથી છટકીને પહેલા અફઘાનિસ્તાન, પછી રશિયા અને ત્યાંથી જર્મની પહોંચ્યા. ત્યાંથી તેઓ જાપાન ગયા.
અને ત્યાં એમણે આઝાદ હિન્દ ફૌજનું નેતૃત્વ સંભાળ્યું.
બરાબર. રાસબિહારી બોઝે સ્થાપેલી ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ અને કેપ્ટન મોહનસિંઘે ઊભી કરેલી આઝાદ હિન્દ ફૌજનું સુકાન સુભાષચંદ્ર બોઝે સંભાળ્યું, જેઓ હવે નેતાજી તરીકે ઓળખાયા. એમણે સિંગાપુરમાં આરઝી હકુમત એ આઝાદ હિન્દ, એટલે કે કામચલાઉ સ્વતંત્ર ભારત સરકારની સ્થાપના કરી.
એમના નારા બહુ પ્રખ્યાત થયા હતા.
હા, ચલો દિલ્હી અને તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા. એમણે લશ્કરી બ્રિગેડો બનાવી, જેમાં એક મહિલા બ્રિગેડ પણ હતી, રાણી લક્ષ્મીબાઈ બ્રિગેડ.
આ ફૌજે લડાઈ કરી?
હા, જાપાનની મદદથી આઝાદ હિન્દ ફૌજે ભારતના પૂર્વ સરહદી વિસ્તારો, આંદામાન નિકોબાર ટાપુઓ જીતી લીધા. ઇમ્ફાલ અને કોહિમા સુધી પહોંચી ગયા. પણ પછી બીજું વિશ્વયુદ્ધનું પાસું પલટાયું, જાપાનની હાર થઈ અને આઝાદ હિન્દ ફૌજને પીછેહઠ કરવી પડી.
અને નેતાજીનું શું થયું?
ઓગણીસો પિસ્તાલીસમાં તાઇવાન પાસે વિમાન દુર્ઘટનામાં એમનું અવસાન થયું એમ કહેવાય છે. જો કે એ ઘટના આજે પણ એક વણુકેલું રહસ્ય છે.
ભલે આઝાદ હિન્દ ફૌજનો પ્રયાસ સફળ ન થયો, પણ એમણે લોકોમાં જુસ્સો તો ભર્યો જ હશે.
ચોક્કસ. એમની વીરતાની ગાથાઓએ દેશભક્તિની ભાવનાને વધુ પ્રબળ બનાવી.
તો હવે આપણે આઝાદીની સાવ નજીક આવી ગયા છીએ. હિન્દ છોડો આંદોલન અને આઝાદ હિન્દ ફૌજના પ્રયાસો પછી શું થયું?
વિશ્વયુદ્ધ પૂરું થયું.
ઇંગ્લેન્ડમાં લેબર પાર્ટીની સરકાર આવી, જે ભારતને સ્વતંત્રતા આપવા તરફી હતી. ભારતમાં પણ ઓગણીસો છેતાલીસમાં મુંબઈમાં નૌસેનાનો વિદ્રોહ થયો. આ બધા સંજોગોએ અંગ્રેજો પર દબાણ વધાર્યું.
એટલે એમણે સત્તા સોંપવાની પ્રક્રિયા શરૂ કરી. પેલું કેબિનેટ મિશન આવ્યું હતું ને?
હા, ઓગણીસો છેતાલીસમાં બ્રિટિશ સરકારના ત્રણ પ્રધાનોનું બનેલું કેબિનેટ મિશન ભારત આવ્યું. એમનો હેતુ ભારતને શાંતિપૂર્ણ રીતે સત્તા સોંપવાનો અને ભારતના બંધારણ ઘડતર માટેની યોજના રજૂ કરવાનો હતો. એમણે અખંડ હિન્દુસ્તાની તરફેણ કરી.
પણ મુસ્લિમ લીગ તો પાકિસ્તાનની માંગ પર અડગ હતી.
બરાબર. મોહમ્મદ અલી જીનાના નેતૃત્વ હેઠળ મુસ્લિમ લીગે પાકિસ્તાનની અલગ માંગણી ચાલુ રાખી. કેબિનેટ મિશનની યોજનાનો એમણે અસ્વીકાર કર્યો અને પાકિસ્તાન મેળવવા માટે સીધા પગલા દિન, ડાયરેક્ટ એક્શન ડેની જાહેરાત કરી, સોળ ઓગસ્ટ ઓગણીસો ને છેતાલીસ.
અને એના પરિણામે ભયંકર કોમી તોફાનો ફાટી નીકળ્યા.
હા, કોલકાતામાં હજારો લોકો માર્યા ગયા. પછી તો આખા દેશમાં, ખાસ કરીને બંગાળ, બિહાર અને પંજાબમાં ભયાનક કોમી રમખાણો થયા. પરિસ્થિતિ અત્યંત ગંભીર બની ગઈ.
આ સ્થિતિમાં પછી ભાગલા અનિવાર્ય બની ગયા.
લાગતું તો એવું જ હતું. નવા વાઇસરોય તરીકે લોર્ડ માઉન્ટબેટન આવ્યા. એમણે નેતાઓ સાથે વાટાઘાટો કરી અને છેવટે ભારતનું વિભાજન કરીને ભારત અને પાકિસ્તાન એમ બે અલગ રાષ્ટ્રો બનાવવાની યોજના રજૂ કરી, જે માઉન્ટબેટન યોજના તરીકે ઓળખાઈ.
કોંગ્રેસ અને મુસ્લિમ લીગ બંનેએ આ યોજના સ્વીકારી.
ભારે હૈયે કોમી તોફાનો રોકવા અને ઝડપથી આઝાદી મેળવવા માટે કોંગ્રેસે ભાગલાનો સ્વીકાર કર્યો. મુસ્લિમ લીગ માટે તો એ એમની માંગણીની પૂર્તિ હતી.
અને પછી?
પછી બ્રિટિશ પાર્લામેન્ટે હિન્દ સ્વાતંત્ર્ય ધારો, ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ એક્ટ પસાર કર્યો, જુલાઈ ઓગણીસો સુડતાલીસમાં. આ કાયદા મુજબ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારત અને ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ પાકિસ્તાન એમ બે સ્વતંત્ર રાષ્ટ્રો અસ્તિત્વમાં આવશે તેમ નક્કી થયું.
અને આખરે એ દિવસ આવ્યો, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ.
હા, સદીઓની ગુલામી પછી, લાખો લોકોના બલિદાન અને અસંખ્ય લોકોના સંઘર્ષ પછી ભારત સ્વતંત્ર થયું. દિલ્હીના લાલ કિલ્લા પરથી આઝાદ ભારતનો તિરંગો લહેરાવવામાં આવ્યો. એક નવા યુગનો પ્રારંભ થયો.
અલબત્ત, આઝાદીની સાથે ભાગલાની ભયાનક વિભીષિકા પણ હતી. લાખો લોકોનું સ્થળાંતર, હિંસા પણ એક અલગ ચર્ચાનો વિષય છે. તો આપણે જોયું કે કેવી રીતે અઢારસો પંચ્યાસીમાં કોંગ્રેસની સ્થાપનાથી શરૂ થયેલી આ સફર મવાળવાદ, જહાલવાદ, બંગભંગ આંદોલન, ક્રાંતિકારી ચળવળો, ગાંધીજીનું આગમન અને સત્યાગ્રહો, અસહકાર અને સવિનય કાનૂનભંગ જેવા મોટા આંદોલનો, હિન્દ છોડો ચળવળ અને સુભાષબાબુના પ્રયાસોમાંથી પસાર થઈને છેવટે ઓગણીસો ને સુડતાલીસમાં આઝાદી સુધી પહોંચી.
લગભગ સાઠ પાંસઠ વર્ષનો આ ગાળો, અનેક ચડાવ ઉતાર, અનેક માર્ગો, અનેક બલિદાનો.
ખરેખર આખી સફરમાં આપણે જોયું કે લડતના માર્ગો અલગ અલગ હતા. કોઈએ બંધારણીય રીતે લડત આપી, કોઈએ સત્યાગ્રહ કર્યો, તો કોઈએ સશસ્ત્ર ક્રાંતિનો માર્ગ લીધો.
હા, અને કદાચ આ જ વિવિધતા એ ભારતની તાકાત પણ હતી. અંતે તો સૌનો ધ્યેય એક જ હતો, ભારતની આઝાદી.
આ વિવિધતા વિશે વિચારવા જેવું ખરું. શું આ અલગ અલગ માર્ગોનું એકસાથે હોવું એ જ આપણી આઝાદીની લડતની અને કદાચ આપણા રાષ્ટ્રની એ ખાસિયત છે?
હમ આ એક સારો પ્રશ્ન છે જેના પર સૌએ વિચારવું રહ્યું. આ વિવિધ અભિગમો આપણને આપણા ઇતિહાસ અને સંઘર્ષની જટિલતા વિશે શું શીખવે છે એ વિચારવા જેવું છે.